પ્રાંતિજ સલાલ ખાતે આવેલા ભંગારના વેપારીની ગંભીર બેદરકારી સામે આવી. પ્રાંતિજ તાલુકાના સલાલ ગામમાં આવેલ એક ભંગાર વેપારી દ્વારા લોખંડના કટિંગ માટે ખુલ્લેઆમ ઘરેલું ગેસ સિલિન્ડરનો ઉપયોગ થતો હોવાનું સામે આવ્યું છે. આ ગંભીર બાબતે સ્થાનિકોમાં ચિંતા વ્યાપી છે. માહિતી મુજબ, ભંગાર વેપારી સ્ક્રેપ સામાનના કટિંગ માટે કમર્શિયલ ગેસ બોટલના બદલે ઘરેલું ગેસનો ઉપયોગ કરે છે. લોખંડ કાપવા માટેના કામ દરમિયાન કોઈ પ્રકારની ફાયર સેફ્ટી વ્યવસ્થા ઉપલબ્ધ નથી અને કટિંગ માટે કામ કરતા વ્યક્તિને પણ સુરક્ષા સાધનો આપવામાં આવતા નથી. કટિંગ દરમિયાન ચિંગારીઓ ઉડતી હોવા છતાં આગની શક્યતા સામે કોઈ તકેદારી રાખવામાં આવતી નથી. વેપારીનું કહેવું છે કે અમે વર્ષોથી આ જ રીતે કટિંગ કરીએ છીએ અને કોઈ રોકતું નથી, તેવું કહી તંત્રની કાર્યપદ્ધતિ પર સવાલ ઊભો કર્યો છે. જો કોઈ ઘટના બને તો તેની જવાબદારી કોની રહેશે, એ પણ અગત્યનો મુદ્દો બની રહ્યો છે. તંત્ર દ્વારા જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો આવી બેદરકારી કોઈ મોટો અકસ્માત નિમિત્ત બની શકે છે. આવા જોખમી કટિંગ પર તાત્કાલિક રોક લગાવીને કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. Story report by Pravinsinh Dabhi, Sabarkantha, Idar.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.